વાત કરીશું ગાંધીનગર વિશે, જ્યાં ભારે વરસાદના કારણે રાજ્યમાં મોટા પાયે ખેતીને નુકસાન થયું છે. અંદાજિત 4000 જેટલા ગામોમાં ખેતીને થયું છે નુકસાન. 12 જિલ્લામાં મોટા પાયે નુકસાનીનો અંદાજ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, જેમાં મગફળી, શેરડી, ડાંગર, શાકભાજી, કપાસને પહોંચ્યું છે નુકસાન. 600 જેટલી કૃષિ વિભાગની ટીમો હાલ સર્વેની કામગીરી પૂરા રાજ્યમાં હાથ ધરી રહી છે. જો હજુ વરસાદ નહીં આવે તો ઝડપથી સર્વે પણ પૂર્ણ કરી દેવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, ભારે વરસાદના કારણે ગુજરાતના ઘણા ખરા ગામડાઓમાં ભારે નુકસાન ખેતીના પાકને થયું છે. સર્વેની માંગ કરાઈ રહી હતી, હવે તાત્કાલિક રીતે સર્વે પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ક્યાં કેટલી ટીમો, કેવી રીતે સર્વેની કામગીરી?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં જે 12 જિલ્લાઓ છે, સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat, ઉત્તર ગુજરાતના, એ જગ્યાએ આ સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. પણ ક્યાંક ને ક્યાંક વરસાદ ચાલુ થતા પાછી સર્વેની કામગીરી અટકી હતી. હવે પુનઃ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે અને ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે પ્રાથમિક અંદાજ જે મળી રહ્યો છે એમાં કૃષિના પાકોને અને બાગાયતી પાકોને જે નુકસાન થયું છે એમાં 4000થી વધુ ગામોનો સમાવેશ થાય છે અને એની સર્વેની કામગીરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક અસરથી પૂરી કરવાના આદેશો આપ્યા છે અને પૂરી થયા બાદ રાહત જે કામગીરી છે એ કરવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક વળતરની ચૂકવણી પણ ખેડૂતોને કરી દેવામાં આવશે. સ્વાભાવિક છે કે આ વખતે એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે ચૂકવણી જે થતી હોય છે એ થાય છે, પણ ક્યાંક ને ક્યાંક આ વખતે સરકાર પોતે પણ વિશેષ રાહત પેકેજ આપે તેવી શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે અને આ સર્વેની કામગીરી બાદ કેન્દ્ર સરકારને પણ મેમોરેન્ડમ આપવામાં આવશે અને કેન્દ્ર સરકાર પાસેથી પણ રાજ્ય સરકાર સહાયની માંગણી કરી શકે છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.